નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, GSEB board દ્વારા ધોરણ 10 અને 12ના જે બોર્ડના પરિણામ જાહેર કરવામાં આવે છે તે ઓનલાઈન જીએસઈબીની વેબસાઇટ પર જઈને કઈ રીતે જોવા એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો એના માટે સૌપ્રથમ તમારે ગૂગલમાં જઈને લખવાનું છે GSEB અને એ લખીને તમારે એને સર્ચ કરી દેવાનું છે. તો હું અહીંયા અત્યારે એને સર્ચ કરી દઉં છું અને તમારા સામે જે પહેલી વેબસાઇટ આવે www.gseb.org, તમારે એને ઓપન કરી લેવાની છે. તો આપણે એને ઓપન કરી લઈએ છીએ. આ વેબસાઇટ છે એ તમારા સામે આ રીતે ઓપન થઈ જશે. હવે અહીંયા તમારે શું કરવાનું છે? સૌપ્રથમ તમારી હોલ ટિકિટ લઈ લેવાની છે. એની અંદર તમારે અહીંયા એ હોય તો એ, બી હોય તો બી, સી હોય તો સી, અહીંયા જે આખી આપેલું છે તમે જોઈ શકો છો. આની અંદરથી તમારે જે પણ હોલ ટિકિટની અંદર કેરેક્ટર આપેલો હોય તમારે એ સિલેક્ટ કરવાનો છે. તો અહીંયા એક નમૂના તરીકે જી સિલેક્ટ કરી લઉં છું. પછી તમારે અહીંયા તમારો જે સીટ નંબર હોય એ નાખવાનો છે અને પછી જે આ કેપ્ચા આપેલો છે તમે અહીંયા જોઈ શકો છો, 3 + 3 અને જવાબ અહીંયા 6 આવે એ તમારે એ નાખવાનો છે અને પછી ગો પર ક્લિક કરવાનું હોય છે. તો અહીંયા આપણે એક નમૂનાનો સીટ નંબર છે હું નાખું છું 109630. આપણે આ નંબર નાખ્યો, પછી 3 + 3 6 કરી દઈએ અને પછી ગો પર ક્લિક કરી દઈએ. જેવું તમે ગો પર ક્લિક કરશો એવી રીતે આ જે રિઝલ્ટ છે એ તમારા સામે ખુલી જશે. જેની અંદર તમે જોઈ શકો છો તમારો સીટ નંબર આપેલો છે, તમારા પર્સન્ટાઇલ આપેલા છે, તમારો ગ્રેડ આપેલો છે, તમારું નામ આપેલું છે, તમારી સ્કૂલનો ઇન્ડેક્સ બધું આપેલું છે અને તમારું રિઝલ્ટ છે આ રીતે આવી જશે. તમને આ વિષયની અંદર કેટલા માર્ક્સ મળે છે અને તમારે છેલ્લે ટોટલ માર્ક્સ આવશે અને એની અંદરથી જો માર્ક્સમાંથી તમારે ટકા કાઢવા હોય તો અહીંયા કેટલા માર્ક્સ મળેલા છે ટોટલ 750માંથી 664. તો તમારે શું કરવાનું છે, 664 એની અંદર 750 એના ભાગે 7.5 કરશો એટલે તમને તમારા જે પર્સન્ટેજ છે એ મળી જશે. તો મિત્રો, આ તો આજનો વીડિયો જેની અંદર આપણે જોયું કે તમે બોર્ડની વેબસાઇટ પરથી તમારું રિઝલ્ટ ઓનલાઈન કઈ રીતે ચેક કરી શકો છો. Thank you so much for watching.